વડોદરા શહેર પોલીસ અને વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત માર્ગ સુરક્ષા અને ઔદ્યોગિક સુરક્ષા અંગેનો સુરક્ષા સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેર પોલીસ અને વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી સુરક્ષા અને ઔદ્યોગિક સુરક્ષા અંગેનો સુરક્ષા સંવાદ કાર્યક્રમ નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો, જેમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વડોદરા શહેર police commissioner Narasimha Komar, joint police commissioner Leena Patil, Nandesari industries એસોસિએશનના ચેરમેન બાબુભાઈ પટેલ, વીટીઈટીના સેક્રેટરી મયંક બ્રહ્મભટ્ટ, એનઆઈએના ઉપપ્રમુખ ભરત શાહ સહિત ઉદ્યોગકારો અને પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા પોલીસ કમિશનર સહિત મહાનુભાવોનું શાલ ઓઢાડી, સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત માર્ગ સુરક્ષા અને ઔદ્યોગિક સુરક્ષા અંગેનો સુરક્ષા સંવાદ યોજાયો હતો, જેમાં શહેર પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિકના નિયમોનું પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું હતું, જેમાં રોડ અકસ્માત, ટ્રાફિકનું પાલન કરવું, ઇન્ડસ્ટ્રીઝ સેફટી સહિત સુરક્ષા તથા ટ્રાફિકને લગતા વિષયો પર નંદેસરી ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
અવેરનેસ તો છે જ, પણ જોડે જોડે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને ફેક્ટરીનું બી લીધું એ વધારે સારું છે. અને નંદેસરી કેમિકલ એસ્ટેટ છે, વારે ઘડીએ કંઈ ને કંઈ ધડાકા એ થતા હોય છે. હમણાં ધારો કે આઈઓસીમાં થયો તો કાલ ઉઠીને નંદેસરીમાં થાય, તો એના વિશે બી એને જાણકારી આપી. અને અવેરનેસ માટે એમણે જે વિડીયો બતાવ્યો કે કેવા એક્સિડન્ટો થાય છે, કેટલા માણસો કેવા શું થાય છે. અને આ એક વસ્તુ બહુ સિમ્પલ હતી, કારણ કે હું અંદર ટ્રાફિક વીટીઈટીમાં છું, એટલે મેં એમને કહ્યું હતું કે ભાઈ, બરોડામાં હેલ્મેટનું કંઈ ચલણ નથી, કોઈ ગણકારતું જ નથી. અને એમણે ઇમિડિયેટલી એ લઈ લીધું છે અને ઓલરેડી એક પ્રોગ્રામ બી કરી દીધો અને હવે જોરદાર ફોલો કરશે. એટલે આ એક છે કે જે બી કહીએ છીએ એને લાગે છે કે આ સાચું છે, એ અપનાવી લે છે. ઘણું સરસ એ છે. અને એ જ રીતે એમણે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી વિશે બી વાત કરી અને એ આપણે કરી રહ્યા છે કે હજી કેટલું કરી શકાય છે, શું છે. અને ઘણો સારો કાર્યક્રમ રહ્યો કે ઇન્ડસ્ટ્રીવાળાને ખ્યાલ જાય.
ખાસ કરીને આ ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, એની અંદર ટ્રાફિકનું ભારણ વધતું રહે છે.
હા, એટલે કારણ કે અહીંયા બી કેટલું ટ્રાફિક અત્યારે વધી ગયો છે.
એના માટે કયા પ્રકાર?
તમે જોશો કે 40 ટનની, 60 ટનની ગાડીઓ ફરી રહ્યા છે, મોટા મોટા ટ્રેલરો ફરી રહ્યા છે, આવીને ઊભા રહી જાય છે. અને પછી રાતના ધારો કે કોઈ ગાડી ખાલી કરવા ના આવે એટલે અંદર તમે રહી જાય અહીંયા. અને ક્લોરીનના સિલિન્ડરો, જીએચસીએલની ગાડીઓ અત્યારે ક્લોરીન એટલો ફ્રી થઈ ગયો છે કે 10 કે 8 ગાડી પેલો વાપરતો એક ગાડી તો 2 કે 4 ગાડી મોકલી આપે અને એ સ્ટ્રીટ ઉપર આવીને ઊભો રહે. એની ફેક્ટરી ક્યાં હોય પણ એ સ્ટ્રીટમાં ઊભો આવીને ઊભી રહે, કંઈક થાય
એના માટે કયા પ્રકારના આપણે જે પગલાં લેવા જોઈએ?
એટલે એ પ્રકાર. હવે એ જે છે એ પાર્કિંગ એરિયાનું એ મેં જીઆઈડીસી જોડે લઈ લીધું છે, નહીં તો કે આ બધા ગાડીઓ જે આવશે જો ખાલી ન થતી હોય તો એ આ સ્ટેટની બહાર જઈને ઊભી રહે. કારણ કે આ શું છે કે હેઝાર્ડસ જોવા જાઓ તો ઓન the site અમારમ થઈ જાય છે, ઓફ the site એને થઈ જાય છે. જીએચસીએલ ધારો કે બનાવે તો એને ઓફ the site થઈ ગયું, પણ મારે તો ઓન the site થઈ ગયું ને, મારે તો આવીને નંદેસરીમાં ધાડા કટાઈ અને ક્લોરીન સિલિન્ડર લીક થાય તો. એટલે આ એક જીએચસીએલને મેં જણાવ્યું છે કે તમે જે ઓર્ડર હોય એ પ્રમાણે ગાડીઓ મોકલો. તમારે ત્યાં પ્રોડક્શન થઈ ગયું હોય અને પછી લેશે આજે નહીં કાલે વાપરશે એમ કરીને મોકલો તો નંદેસરી ભેગું ઓન the site થઈ ગયું તમારું ભેગું. આ એક બહુ છે. અને પછી ફેક્ટરીવાળા એમ કહે છે, સાહેબ ડ્રાઈવર ગાડી આખી પેલા 14 14 8 8 25 25 ટનની ગાડી મૂકીને જતો રહે, ચાવી બી ના હોય, અને જો કંઈ થયું તે ગાડીને હટાવે કોણ રાતના ધારો કે આવીએ તો. એટલે આ બધા પ્રશ્ન છે, સોલ્વ કરવાના છે હજી.
આજે નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના આ પ્લેટફોર્મ ઉપર નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કાર્યરત તમામ ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહીને એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરી. આમાં મુખ્યત્વે બે મુદ્દાઓની આપણે ચર્ચા કરી. નંબર 1, માર્ગ સુરક્ષા અંગેનો. આપણે કેટલાક સમયથી વડોદરા શહેરમાં તમે જાણો છો કે વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ પણ કાર્યરત છે. આપણે પોલીસ અને લોકો ભાગીદાર બનીને માર્ગ સુરક્ષા અંગેના કેટલાક પહેલ આપણે કરતા હોઈએ છીએ. તો આપણે એમને માર્ગ સુરક્ષા કેટલા મહત્વનું વસ્તુ છે, ઇન્ડસ્ટ્રી કેવી રીતે આપણે સાથે જોડાઈ જઈને આ કાર્યક્રમમાં ભાગરૂપ થઈ શકે છે, આ અંગે પણ જાણકારી કરી. સાથે સાથે એમના કેટલાક એક્ઝિક્યુટિવ્સ, એમના કર્મચારીઓ, લેબર ફોર્સ ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાય, હેલ્મેટ, સીટ બેલ્ટ પહેરે, સાથે સાથે રેડ લાઇટનું ઉલ્લંઘન ન કરે, નિયમોનું પાલન કરે, તો હું માનું છું આ વિસ્તાર આખું એક સેફ કોરિડોર બની જશે. ત્રીજું, આપણે આ પણ કીધું છે કે તમે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી એક ઇન્ડસ્ટ્રીયલ લીડર તરીકે શહેરના ટ્રાફિક સમસ્યાને નિરાકરણ લાવવા માટે પણ તમે પણ પ્રયત્નશીલ રહો, આપણા ભાગીદાર રહો. સેકન્ડ ટોપિક હતું કે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને સિક્યુરિટી. તમે જાણો છો, આ કેમિકલ ઇન્ડસ્ટ્રીના ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. કેટલાક એકમો રો મટીરિયલ અને એમના રેડી પ્રોડક્ટ અને પ્રોસેસીસ કેટલાક પ્રકારના રિસ્કી હોય છે. ઇતિહાસમાં કેટલાક પ્રકારના બ્લાસ્ટ અને અન્ય ઘટનાઓ પણ બની છે. તો આપણે એમને કીધું છે કે પોલીસ અને સંલગ્ન વિભાગો, ઉદાહરણ તરીકે Electrical Inspectorate, Factory Inspector, Pollution Control Board, જીઆઈડીસીના અધિકારીઓ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, કેટલાક આપણા જે એજન્સીઓ સંલગ્ન છે, તો આ સમગ્ર વિસ્તારમાં કાર્યરત એકમોના સુરક્ષા માટે પણ આપણે એક પ્લાનિંગો કરી. સાથે સાથે એમના એકમોના સુરક્ષા માટે પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી તૈનાત કરતા હોય છે. કેટલાક કિસ્સામાં અનરજિસ્ટર્ડ એજન્સીઓ, ગુણવત્તા વગરના અને એન્ટીસિડન્ટ વેરિફિકેશન કર્યા ન હોય એવા સુરક્ષાકર્મીઓ પણ કાર્યરત હોય છે, જે ઇન્ડસ્ટ્રીના સુરક્ષા માટે રિસ્ક હોઈ શકે. તો એમને આ પણ કીધું છે કે એમના જે સુરક્ષા એજન્સીઓ છે, સ્થાનિક પોલીસ સ્ટેશન અને આ વિગતો એમને મળી રહે, જેથી કરીને ફોર્સ મલ્ટીપ્લાયર તરીકે જે વિસ્તારમાં એમના સુરક્ષાકર્મીઓ છે એમના સાથે પોલીસ પણ ઇન્ટરેક્ટ કરી શકે અને સુરક્ષા વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવી શકે, તે અંગે પણ આજે ચર્ચા કરી છે. તો આ ચર્ચા આજે એક ડિટેલમાં થયું છે. હું માનું છું કે એક મહિનાની અંદર કેટલાક આપણા નિર્ણયો લીધી છે, તે અંગે આપણા એક્શન પ્લાન બનાવી અમલમાં મૂકીશું. સમગ્ર વિસ્તારને વધુ સતર્ક બનાવીને ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ એન્ડ પ્રોસ્પરિટી એમને ખૂબ પ્રાધાન્યતા મળે, આ વિસ્તાર સુરક્ષિત બની રહે તે અંગે વડોદરા શહેર પોલીસ સતર્ક બનીને કામ કરશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.